રાજકોટમાં બનેલી આગકાંડની ઘટના બાદ વડોદરા ફાયર વિભાગ છે તે હરકતમાં આવ્યું હતું. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો પાદરા શહેરમાં આવેલ પાંચ જેટલી રેસ્ટોરન્ટ તેમજ હોટલો છે તે સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ફાયર એનઓસી તેમજ ફાયર સેફટીનો અભાવ જણાતા તેઓને પહેલા નોટિસ આપવામાં આવી હતી, ત્યારબાદ છે તે હોટલો સીલ કરી દેવામાં આવી છે. અને મહત્વની બાબત એ છે કે વડોદરા ફાયર વિભાગની ટીમ સાથે વહીવટી તંત્રને સાથે રાખી આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાજકોટમાં બનેલ આગકાંડ બાદ છે તે વહીવટી તંત્ર છે તે સતર્ક થવા પામ્યું છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો ગેમ ઝોનમાં 27 લોકોના મોત થવા પામ્યા હતા. ત્યારબાદ રાજ્યભરમાં ફાયર વિભાગ દ્વારા ઠેર ઠેર હોટલો, રેસ્ટોરન્ટો સહિત જે ફાયર એનઓસી નથી તેમજ ફાયર સેફ્ટીનો અભાવ જણાય તેવી જગ્યાઓ છે તે સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે વાત કરીએ તો આજ રોજ છે તે પાદરા ખાતે વડોદરા ફાયર વિભાગ દ્વારા છે તે પાંચ જેટલી હોટલો તેમજ રેસ્ટોરન્ટ અને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં વડોદરા ફાયર વિભાગના અધિકારીઓ સહિત તમામ લોકો આજ રોજ આવી પહોંચ્યા છે.
અત્યારે પાદરા વિસ્તારમાં, પાદરા નગરપાલિકા વિસ્તારમાં આવેલ રેસ્ટોરન્ટ, જેમાં વડોદરા મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા અને પાદરા નગરપાલિકા દ્વારા 12 જૂન 2024ના રોજ નોટિસો આપવામાં આવી હતી. નોટિસ આપવા પાછળ કારણ એ જ હતું કે જેટલા પણ રેસ્ટોરન્ટ, ગેસ્ટ હાઉસ છે ત્યાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ વસાવ્યા નથી, જીવન સુરક્ષાના ઉપાયો રાખ્યા નથી. તો આવી જે રેસ્ટોરન્ટને 12 જૂનને નોટિસ આપવા છતાં એમણે અત્યાર સુધી કોઈપણ પ્રકારનો જવાબ આપ્યો નથી, કોઈપણ પ્રકારની કાર્યવાહી કરી નથી, કોઈપણ પ્રકારની ગંભીરતા દાખવી નથી. તો આજ રોજ આજે પાદરા વિસ્તારમાં Vallabh restaurant, Jalaram Khichdi restaurant, hotel Vrindavan guest house અને grant guest house, hotel royal city નામની જે પાંચ રેસ્ટોરન્ટો છે, જેમને 12 જૂનના રોજ નોટિસો આપી હતી, તેમને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.